બુલેટિનની શરૂઆત મહત્વના સમાચારોની સાથે કરીશું. ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં એક હાઈ લેવલ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રીના નિવાસ સ્થાને આ હાઈ લેવલની બેઠક મળી છે. ખેડૂતોને પાક નુકસાન મામલે મંત્રીઓની હાજરીમાં એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવી અને કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણી પણ હાજર જોવા મળી રહ્યા છે. એક તરફ પાક નુકસાનીનો સર્વે ચાલી રહ્યો છે અને બીજી તરફ એક બેઠકનું પણ આયોજન કરવામાં આવ્યું. વધુ માહિતી સાથે એસોસિએટ એડિટર સોનલ અનડકટ જોડાયા છે. સોનલ, એક મહત્વપૂર્ણ બેઠકનું આયોજન ખેડૂતોને પાક નુકસાની મામલે અને એ બેઠકનું આયોજન જેમાં મંત્રીઓની પણ ઉપસ્થિતિ, શું વધુ માહિતી?
જી, મહત્વનું છે કે જે પ્રકારે રાજ્યભરમાં કમોસમી વરસાદથી અનેક જિલ્લાઓમાં પાકને નુકસાની થવા પામી છે અને તે સંદર્ભમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગત કેબિનેટ બેઠકમાં જ સર્વે કરવાનો આદેશ આપી દીધો હતો અને તે મુજબ સર્વેની કામગીરી ચાલી પણ રહી છે. અને બીજી બાજુ મહત્વનું છે કે ગાંધીનગરમાં મુખ્યમંત્રી નિવાસસ્થાને હાઈ લેવલની બેઠક આયોજિત કરવામાં આવી છે, જેમાં ડેપ્યુટી સીએમ હર્ષ સંઘવીની સાથે કૃષિમંત્રી જીતુ વાઘાણી પણ ઉપસ્થિત છે. મહત્વનું છે કે જીતુ વાઘાણી સહિતના જે મંત્રીઓ છે તેઓ જિલ્લા કક્ષાએ જે તે અસરગ્રસ્ત જિલ્લાઓ છે તેની મુલાકાત લઈ અને ખેડૂતોને કેટલું નુકસાન થયું છે તેની વિગતો અગાઉ જાણી લાવ્યા હતા અને તે સંદર્ભે મુખ્યમંત્રીએ તેમની પાસેથી વિગતો પણ મેળવી હતી. અને વધુ એક વખત આજે મુખ્યમંત્રી નિવાસસ્થાને હાઈ લેવલની બેઠક ચાલી રહી છે, જેમાં મુખ્યમંત્રી તમામ વિગતો મેળવી રહ્યા છે. જી.
બિલકુલ, આભાર સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો મુખ્યમંત્રીના નિવાસ સ્થાને એક મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું.